નમસ્કાર ખેડૂત મિત્રો, આજે સ્વાગત છે તમારું ફરી નવા વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ઊંઝા માર્કેટ યાર્ડના નવા બજાર ભાવની વાત કરીશું. દરેક પાકના નવા બજાર ભાવની વાત કરીએ તે પહેલાં આપણે ખેડૂત મિત્ર ગુજરાત ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરીને વિડીયોમાં અંત સુધી બને રહેજો, જેથી કરીને રોજે રોજના બજાર ભાવના વિડીયોની માહિતી આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી તમને રોજે રોજ જોવા મળી રહે. તો મિત્રો, વાત કરીએ ઊંઝા માર્કેટના બજાર ભાવની. તો ખેડૂત મિત્રો, આજે વાત કરીએ ઊંઝા માર્કેટ યાર્ડના સો ટકા સાચા અને નવા બજાર ભાવની. આજે તારીખ પંદર સાત બે હજાર ચોવીસ, વાર સોમવાર. આજના ઊંઝા માર્કેટના દરેક પાકના બજાર ભાવની વાત કરીએ તો સૌ પહેલાં જીરુનો ભાવ આજે ચાર હજાર છસોથી પાંચ હજાર ત્રણસો પચાસ રૂપિયા, રાયડો એક હજાર અગિયારથી એક હજાર પચાસ રૂપિયા, સુવાના બજાર ભાવ આજે આઠસો પિસ્તાલીસથી સત્તરસો પંચાવન રૂપિયા, ઈસબગુલ આજે બે હજાર ચારસો સાઠથી બે હજાર સાતસો અડતાલીસ રૂપિયા, અજમો ઓગણીસો ઇઠ્યોતેરથી સત્યાવીસો એંસી રૂપિયા, વરિયાળીના બજાર ભાવ આજે નવસોથી ત્રણ હજાર એકસો પચાસ રૂપિયા, સફેદ તલ આજે ઓગણીસો એકવીસથી પચીસો અગિયાર રૂપિયા. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડના સો ટકા સાચા બજાર ભાવની વાત કરીએ અને રોજે રોજના બજાર ભાવના વિડીયોની માહિતી આપણા ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી તમને જોવા મળી રહેશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, સાથે બેલ આઇકનને પ્રેસ કરીને તમારા મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને રોજે રોજના નવા બજાર ભાવની માહિતી આપણા યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્ર ગુજરાત ચેનલ તરફથી તમને જોવા મળી રહેશે.